જય માતાજી મિત્રો, આજે આપણે ગરમીઓમાં ઠંડુ ઠંડુ પુદીનાનું એકદમ નવી રીતથી પાણીપુરીનું તીખું પાણી બનાવીશું, જે એકદમ ટેસ્ટી બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા એક મિક્સર બાઉલમાં આપણે સૌપ્રથમ ફુદીનાને સરસ રીતે ધોઈ અને તેના પાંદડા લઈ લેવાના છે. સાથે આપણે દાંડલા સહિત જ કોથમીરને લઈ લેવાની છે. થોડો આદુનો નાના કટકાને ઝીણા ઝીણા સમારીને લઈ લેવાના છે. મેં અહીંયા 3થી 4 મોરા મરચાં લીધા છે, તમે તીખા મરચાં પણ લઈ શકો છો. હવે આપણે અહીંયા ઉનાળામાં કાચી કેરી આવવા માંડી છે, તો આપણે બે મીડિયમ સાઇઝની કાચી કેરીને ઝીણી સમારીને લઈ લઈશું. તેનાથી ને તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. સાથે 1 ચમચી જેટલું આપણે સંચળ પાવડર અને ચાટ મસાલો એડ કરી દઈશું. મીઠુંને આપણે સંચળ પાવડર નાખેલો છે માટે જરૂર મુજબ જ નાખીશું. સાથે 1 કપ જેટલું પાણી એડ કરી અને તેને પીસી લેવાનું છે. આપણે એવું પીસવાનું છે જેથી કરીને આપણે તેને ગાળવાની જરૂર નહીં પડે. તો જુઓ, આપણે આવું પીસવાનું છે. તમને હું ચમચી વડે પણ બતાવી દઉં છું. તો આપણે આવું પીસવાનું છે. હવે આ તમે પીસેલું છે તેને તમે 2 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ તમારે પાણીપુરી બનાવવી હોય ત્યારે આમાં પાણી એડ કરી અને તમે પાણીપુરીનું પાણી રેડી કરી શકો છો. તો હવે અહીંયા આપણે જરૂર મુજબ પાણી, વધારાના પાણીને એડ કરી લઈશું અને બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણું ફુદીનાનું તીખું પાણી, પાણીપુરીનું તીખું પાણી રેડી થઈ ગયું છે. આમાં આપણે લીંબુની જરૂર નહીં પડે, આપણે કાચી કેરી નાખેલી હોવાથી. તો હવે આપણે થોડી વાર માટે તેને ફ્રીઝમાં રાખી દઈશું, જેથી કરીને તે એકદમ સરસ રીતે ઠંડુ થઈ જશે. અને જ્યારે પણ તમારે સર્વ કરવું હોય ત્યારે તમે તેને બહાર કાઢી અને સર્વ કરી શકો છો. તો છે ને, એકદમ સરળ રીતથી તમારું આ બની જશે અને તમે આ પાણીને વહેલું બનાવીને પણ રાખી શકો છો. અને ઉપરથી આપણે તળેલી બુંદીને નાખી દેવાની છે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું પણ બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.